વાહ, આઈડિયા સારો છે તારો.
નથી સારું.
વાય
એટલે ફુદીના પોણીથી ના બનાવ.
ચીકુ રેડી કરી દીધા છે ડિમ્પલે સોલીને, એટલે સોજે જ્યુસ બનશે ચીકુનો ફાઇન. અને હું જઉં છું થેલી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. ગાઈઝ, આજે તો પવન બહુ જ છે, પવનની સાથે સાથે ગરમી પણ બહુ છે આજે. જો કેરીઓ એ પડી ગઈ પાછી, જુઓ. હા હા હા, લઈ લઈએ, કેરી પડી ગઈ. પવન એટલે નુકસાન બહુ થઈ જાય ગાર્ડન. ચીકુ એ પડી ગયો જોવા નીચે. કાલે તો મેચ જોઈ આવ્યા, મજા આવી જાય. આજે ફરીથી ગાર્ડનની મુલાકાત કરી છે. જો બહુ હવે પગરવા માંડે હો, કમ્પ્લેટ. ધીમે ધીમે વિકાસ થવા માંડે છે એનો. ચીકુ વેણી લઈએ, ખરી ગયા. જો બતાવું તમને, ઘણા બધા પડી ગયા, પવનના લીધે પડી ગયા છે. એ બાજુ બે ત્રણ, આ બાજુ છે કેરી પણ ત્રણ ચીકુ એ બાજુ દેખાય છે, લેવા પડશે, એ પણ લઈ લઈએ. પવને વધારે આજે નાનો નાનો પડી ગયો છે, જોઈ શકો તો.
લીંબુ એ પડી ગયું નીચે. ચીકુને બધું લઈ જઈએ ઘરે. હાથમાં આવતો નહીં. એટલે કેરીઓ લઈ લો. ચીકુ જેટલો હાથમાં આવે એટલો રાખીએ, બીજો બધો અહીંયા પડી રાખીએ, પક્ષીઓ ખાશે. ઓકે, જવાબાન કેરી આવી જઈએ હવે. જો આગળના ગાર્ડનમાં પણ કેરીઓ પડી ગઈ નીચે, મને તો આવી જ નથી. એમાં બે નીચે પડેલી દેખાય મને, બસ જોઈ લઈએ કશું અહીંયા કે નહીં. બે કેરીઓ પડી છે અહીંયા, એને લઈ લઈએ. જુઓ આજે જો આધું બગાડી કાપી.
ખબર નહીં પડતી.
કેરીઓ કાપીને ખાઈએ.
કેરી છોડવા ના, અમે ડાયરેક્ટ કાપવાની, મજા ખાવાની આવે.
ના ના મજા આવે, તમારે ભૂલ થાય એવું કેવું વીરુ?
હમ.
તમારો રસ પેલો એવું કડવો લાવે, એવું ખબર હે પણ અનુભવ ને વીરુ.
ખાલી.
ઘણા ટાઈમ પછી પાછી કેરીઓ આવી નહીં હતું. આજે ઓબામા હતી ને, બળુકા બોલાવા.
બાપા તો બળુકા બોલાવો.
હા, આજે પવન વધારે એટલે પાછી કેરીઓ નીચે પડી ગઈ બધી. માધુ એ બ્લોગમાં આવો હી મને હે આધુ
પપ્પા ખોટો ઢાસલો કરો.
એવું ના કરે બેટા,
અને ઢાસલો કહેવાય.
તાન ઢાસલો કહેવાય.
હું બાપા તમે શીખવાડો બધું આ.
એ દેશી ભાષા બોલે. તું વધારે પડતું ના ઉડાડ. એ આખું તે ઉડાડી દીધું જોઈ, આખું ઉપરથી.
ઉપર ઉડાડવાનું.
બંધ કરે કેમેરો.
કેમ
બંધ કરે, કેટલું લે?
લેવું પડે નહીં આધુ?
થોડી જ લેવાની છે તો લે.
કહી દે આધુ.
મજા જો.
इसके बाद चाहे खालिस्तानी अलगाववादी आतंकी का जो मुद्दा है, या फिर विदेश में बैठे गैंगस्टर्स का मुद्दा है, या फिर जो लश्कर या जो भी जो सेपरेटिस्ट की जो जो संगठन है वो जो बाहर बैठे हैं उन पर कैसे लगाम कसी जाए, ये केस भी विशेष पेश करेंगे, क्योंकि उनके खिलाफ भी भारतीय एजेंसियों
ચલો રેડી ખાવા માટે. પપ્પા તમારે ખાવાની કેમ? ચાલુ કરો હેડો છોકરો. કટકા કરવા દો થોડા. આપણે ખાવાનું ચાલુ કરે હેડા તું.
આ પેલો ગોડો કરે.
ने अपनी पूरी कार्रवाई यहाँ पर शुरू की है। पंकज, आपको याद होगा कुछ समय पहले भारतीय
ખાવાનું ચાલુ કરે.
આ કાઢો ને અમે ઠીલિયા.
सरकार, भारतीय हाई, हाई कमीशन के सामने हिंसक
કાઢી દીધા બધા ભાઈ.
અમારે નહીં બાકી.
प्रदर्शन हुआ था। सैन फ्रांसिस्को में भारतीय इंडियन भारतीय दूतावास के सामने आग लगाने की घटना हुई थी। भारतीय इंडियन हाई कमीशन यूके के सामने हिंसक प्रदर्शन किए गए थे। विदेश मंत्री एस जयशंकर के काफिले को यूके में रोका गया था।
હા હા,
ऑस्ट्रेलिया में हिंसक प्रदर्शन हुए थे।
વાહ બળુકા વાહ.
कनाडा में भारतीय ध्वज का अपमान किया गया था। तो ये अब आई और गई बातें नहीं होगी। जो जो इंसिडेंट वहां पर हो रहे हैं, बाकायदा उनकी लिस्ट बन रही है,
મસ્ત.
ખાવાનું ચાલુ રાખ.
बाकायदा उन संबंधित देशों से समझौते के आधार पर तुरंत भारतीय एजेंसियां उनको वो सबूत पेश करती हैं और आधिकारिक चैनल के नाते
વીરુ તો એક બે હંતા દીધી લાગે. હા, મેં કાપી આલું.
ના કરવા
उनको यहाँ पर उनके सामने ये पेश किया जाता है, ये लोग हैं आपके देश में इस जगह रह रहे थे, इन्होंने भारत के हितों के खिलाफ ये गतिविधि की है,
કઈ મજા આવે સાચું બોલ. હમ
લે કાપી આલો.
हम चाहते हैं आप इनको कार्रवाई करें। और बात यही खत्म नहीं होती है पंकज, भारत में भी ऐसे लोगों के जो सहयोगी होते हैं उन पर भी शिकंजा, उनकी पूरी सूची बनाई गई है। और पिछले दो साल में ऐसे जितने भी हिंसक प्रदर्शन जैसे भी जो मामले हुए हैं, अब उनकी बाकायदा सूची बनाई है।
તીખું બને નહીં?
अंतर्राष्ट्रीय मापदंड, अंतर्राष्ट्रीय समझौते, अंतर्राष्ट्रीय कानून के मुताबिक
તમે સાલ નથી કાપી?
બધી કાપી.
उन पर देश के साथ साथ विदेश में भी
તમે આવું કરો ભાઈ.
ગોટલી આવી છે, ગોટલી ખાઈ છે.
शिकंजा कसा जाएगा। सिर्फ और सिर्फ पंकज इस केस के लिए एन आई ए की टीम ने सात से आठ बार यू एस ए का दौरा किया था।
લાય પે કાપેલું.
हमने आपको बताया कि यू एस ए के आला अधिकारी खुद यहाँ पर आए थे, गृह मंत्रालय के आला अधिकारियों से मिले थे, अजीत डोभाल से मुलाकात
હે
ના
की थी।
दो हज़ार चौबीस में, दो हज़ार पच्चीस में ये प्रत्यर्पण हुआ।
આમાં નહીં ખાઈ ખાઈ એ તું જ ખાઈ લે.
ठीक इसी तरीके से एन आई ए की टीम जो हिंसक प्रदर्शन के मामले में यूके जा चुकी है, कनाडा जा चुकी है, सैन फ्रांसिस्को जा चुकी है।
ગોટલી કાઢવી પડે. હા, મારે ગોટલી આવી ગઈ. જો આવી ગોટલી આવી જાય બોરે આટલે
तो ये एक नजीर पेश इस केस में कि कैसे अगर दलील पुख्ता है, हम अपनी जिरा पुख्ता
નહીં, એનું ખાવું મનમાં એમાં કાઢેલો લા.
હા, ધ્યાન નહીં.
तरीके से करें तो उसका अंजाम भी ऐसे देश विरोधी तत्वों को भारत लाने जैसा हो सकता है। और ये सक्रिय एजेंसियां ये दिखाती हैं कि कैसे भारत विरोधी तत्व विदेश में भी जो छुप कर बैठे हैं, अब वह बच नहीं निकल पाएंगे, क्योंकि एक समन्वय तरीके से एक स्ट्रैटेजी।
મોજ પડી. શું થયું બેટા? ભૂખ લાગી? લાય કાપેલો લાય. હમ પેલા બેટા ડીશ આવી જાવ. આ શું કહેવાય? નિલમ ટેટી, ખબર હે? નિલમ ટેટી, નિલમ ટેટી કહેવાય. શું કહેવાય?
નિલમ ટેટી કહેવાય.
નિલમ ટેટી કહેવાય. હમ નીલમ ટેટી બોલતે ઇસકો. આ પહેલી વાર ખાવા તું. હમ
પહેલી વાર તમે ચીટી કહો.
હમ નીલમ ટેટી હો.
જુઠ્ઠું નહીં બોલવાનું.
એ પેલી આપણે ખાતા હતા એ શક્કર ટેટી,
અહીંયા તો
આ અલગ. આદુ
અને એમ નહીં.
આ નીલમ ટેટી, આ ઓવો નીલમ ટેટી જ છે. પછી ખબર નહીં હો. બધી કાપી દઉં? ભૂખ લાગી છે મારા અધ્યાન. આવું સારું ફળ ફળાથી જ ખાવાનું લેવડો તો આધું ભૂખ લાગી એના માટે સ્પેશિયલ નીલમ ટેટી કાપી નહીં બેટા. અને આરવનું વીરુ બે બહાર રમવા જતા રહ્યા, જોવા પડશે ચો જાય. બહાર આવી ગયા છે ભાઈ રમવા માટે. ખેલાડીઓ બહુ હેવી ખેલાડીઓ બહાર રમવું. આરવ અને વીરુ. એ મેરે કો રમના હે, मेरे को खेलना है बच्चों. खेल सकता हूँ मैं?
હાલ નહીં, હાલ નહીં.
पहले बैटिंग मैं करूंगा.
હાલ નહીં કહું તો તમે.
अबे ऐसा नहीं चलता.
પેલા ગાડા સાફ સફાઈ કરો પછી.
હા, ગાર્ડનની સફાઈ નહીં થાય એવી પવન વધારે આરે. હા, એ બીક લાગે એવો મારું શોટ તો ભાઈ. હીરો બીક લાગે એ જયસ્વાલ જેવો જ દેખાય, પણ જયસ્વાલ ડાભોળી એ.
એટલે આ આવડા આવડા.
એટલે આ બસ હવે ધીમું કરો.
ના.
પેલો પડશે, પેલો પડશે ને તો આ જોજે, આ પડે ના લે. હવે આધ્યાનું કેવું માં ઉતરો, હાલ જ ઉતરો, બંધ કર બેટા. યા હા, સમજાવ. અત્યારે પવન માટે રોટલી લાવી. પવન તો આવ્યો જ નહીં આદુ, હવે આવશે નહીં. હમ હમણાં આવશે.
દાદાથી નહીં બીવાતું કદી, દાદા રોજ ખવડાવે ને.
હમ એવું કોઈ ના, મારા તો કયો બીવાય, મારા જોડે આવે છે. હમ અને તાર મમ્મી જોજે. જય માતાજી. શું કરો છો? કેટલા વાગ્યા ખબર હે તમને? સાડા સો થયા. કાલ તો આટલા વાગે અમદાવાદમાં ઊંઘ પડી જઈ. હમ શું બનાવવાનું ખાવાનું આજે જમવામાં? કઈ લાવવાનું શાક કલાવી દીધું તો હું લેતો આવું આજે માટે, તમે કોક લાવું. હમ તો નહીં લાવું તો કાલ લાવું. સમજો આ ડેટી પડી તે ખાતો નહીં. આવ્યો બેટા. આરાધ્યા માટે લાવી દીધું ફળ ફળાદી. હવે ખુશ આદુ? હવે ભૂખ લાગી એ કાંઈ થાય. આ ડુપ્લિકેટ નોટો લઈને ભરો, કોકને બી હવે ભરાઈ દે કોકને. લે તું. એ માં તમે પોઢ્યા હોય તો જા ગજો રે. આદુ માં નહીં આદુ શું બનાવવાનું છે?
મારા હું જોવું પડ્યું અમિત લાબાની હાકર.
પણ ભૂલી ગયો, અર્ધમાં આવી ગયો ઘરે, પછી તે ફોન કર્યો એટલે ના. શું બનાવવાનું મૂકો ભૂલી ગયો.
આજે તો બાજરીના ને મકાઈના રોટલા.
અને ચા બનાવે સરસ. આવું જ ગમે મને હોજી તો,
ચા
ઉનાળાનું તો ના ગમે.
આવું જ એટલે ખાવું ના ગમે ઉનાળાનું. હા, બીજું શું જુઓ? પાછો હરગો આવ્યો.
ચીકુ લાયો.
આ કોણ લાવ્યું હરગો? હરગો કોણ લાવ્યું?
હરગો સીતારામ.
એક થેલી દૂધ લેતા એવું નહીં થતું.
આ
પણ એવું મને કીધું જ નહીં.
એ નહીં, આ કે ચીકુ છે તે મા મનથી મી તો જો હાલ ચીકુ પકવવા મૂક્યો હાલ.
દૂધ નહીં પીવાનું, એ દૂધ હે ને પેલામાં જશે, ચીકુના રસમાં. ચાલશે ને? શું હતો બરોબર ને? જો આધી મોની જઈ, આ તો મારા આધ્યા હતા. ફુદીનો જો પાવડર બનાવો મમ્મી.
શરબત બનાવો.
ત્યાં હોય અમૂલની થેલી લઈ આવ્યો લેતી.
ચાલે પેલી ગોલ્ડન એરી લઈ આવો
હવે ગાડી બહાર ના નીકળે.
આ રહ્યું હોય જ છે તો આવો.
ચાલુ હોય તો.
ઓયથી લઈ આવ.
મોકલું આરામ હેડો જાય. ફાઇનલી બેસી ગયો ખરા તું હો, મન રાખી ખરા. બધા ગણી કાઢજે દાખલા, એક દાખલો ના રહેવો જો.
ને કોથળીમાં આલું ને
તો લેતા આવો.
ફુદીનો ફુદીનો સારું હેડો, ફુદીનો લાવી દઉં તા. એ જીવ તલવલ થાય જો હુદી તના. આટલા ફુદીના શું જોશે?
એટલે હારું હતું, તમને તો જોર આવશે પપ્પા કરી દેશે.
મૂળ જોવો, મૂળ જોવો લે, જોરનો ચો સવાલ.
તો પોળી નથી.
એ તો જબર ચોટો પકડશે આવું.
હા, મૂળ અંદર જોવું, એના વગર ચાલે જ નહીં, એવું જ નહીં.
તું ગઈ આવતી
પોળી નથી બતી.
હા, હવારે જ્યુસ કાઢવાનો હું.
સવારે નહીં બનાવવાનું, શરબત બનાવો અત્યારે.
સરસ, મને હાલજે
એટલે અત્યારે નહીં પીવાનો.
હોજી ઊંઘ તો.
અત્યારે ના બોલ બોલ કરશો.
તો પોણીથી ના બનો.
ચીકુ રેડી કરી દીધા છે ડિમ્પલે છોલીને, એટલે સોજે જ્યુસ બનશે ચીકુનો ફાઇનલ.
હા તું
અને હું જઉં છું થેલી લેવા દૂધ. ઓકે હે આદુ છૂટા જોશી.
છૂટા છૂટા પૈસા
જે તો કરો.
સાડા સાત વાગ્યા અને આરતી ફુદીનાનો, એટલે આરતી આ કોક નવું કરી હતી, ફુદીના રસ બનાવવાનું કહેતી હતી.
કોક નવું બનાવી દીધું શી ખબર.
આ તો એની ચિપ્સ પાડી અને ફ્રીઝરમાં મેળ દેવાનું ક્યુબ કરી.
ક્યુબ બનાવ્યો અમે.
હમ સીધો રસ એમ
એ પોણી મોટો કાઢ ડબો દેવાનું એટલે શરબત થઈ જાય.
સમજી ગયું. અને મેઠું બધું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ જ એમ
એ તો જોવો તો
એક્સ્ટ્રા.
લેવાનું.
વાહ, આઈડિયા સારો છે તારો.
નથી સારો.
વાય
એટલે ફુદીનો ઉનાળામાં પીએ તો એ હારું લે.
હમ સરસ આઈડિયા કર્યો આરતી. જુઓ, એ બાજુ મિક્સર એ ચાલુ, મિક્સરનો અવાજ આવતો છે.
હાલો કાઢજે.
ડિમ્પલ બનાવે છે
કેટલી ગયા
ચીકુનો જ્યુસ અને એક બાજુ મમ્મી બનાવે બાજરીના રોટલા, બાજરી ને મકાઈ.
ચીકુનો જ્યુસ રાતે પીવાનો. પપ્પા, રાતે ચીકુનો જ્યુસ પીવાનો.
હા, એ તો ખ્યાલ જ છે. ખાસા બને ને ડાયરેક્ટ વે દેવા.
ચમચી લાય.
ચા ચાટ કરવા વગર.
આરતી
જો મોરે નારે આરે આરે સિલિકોનની ને આની તમારે તો પટલાઈ ઉકળી જોઈએ.
તે આપણે અલગ લાવીએ એનું. એ ડીશ એવી ને એમની ડીશ એવી આવે
હા,
જો મન પેલા ડિશ કરે ગોળ્યું મેં આ કરે છે.
બતાવજે.
અરે કરી શકો છો અને આ રીતે કોઈ પણ
હમ
લ્યો અડધી લાય અડધી ના
લ્યો મોટું ફોટો ભાવ.
એક રોટલો તો ગળીએ જો.
બે ગળી ગયું.
એવું? હા, બે મને શીખર ચમ ઓછું દેખાય.
પેલું સ્ટેન્ડ મૂકો તો ચાલે, પંખો પછી ચાલુ રાખો તો વાંધો ના આવે.
પણ તો માસી કે કલર ફૂટી જાય.
રહી ના જવું જો ને હાર્દિક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
આઈ
સાચી વાત.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
થોડું હતું એટલે થોડું જ બને.
તો માથું પસારી.
એ હાર બનાવે ગમે તે પણ બે.
લખી નહીં, ઈયળો પડશે બધા ફોન પડી.
હા, આ ભવાની ચર્ચા હોય લઈને આવ્યો. અરે, નહીં આવડતું ને? સારું કર્યું.
એમ કહું, હું ડાયરેક્ટ જવાબ લખું કર.
અને આ વાક્ય બનાવવાનું,
ડાયરેક્ટ લખું.
એ એ
ખાલી જગ્યા નહીં પૂરવાની.
હું ડાયરેક્ટ જવાબ લખું.
પણ સીધા જવાબ કે મને જવાબ કે.
ચેક કરું. હાથ શું કરવી ચેક કરવું પડે.
કેમ કે, કારણ કે.
એ બધા જવાબો વાંચ જ છું તે દરેક ત્રણ જવાબો મૂકી વાક્ય
નહીં, બધાની ચેક કરું.
રવાના ના નથી ચમચા.
બનાવી કો તમે.
ચેક કરવું પડે.
વાક્ય બનાવવાનું બેટા, નહીં ખાલી જગ્યા.
હાથ ના કર્યો હોય તો કરવું.
જુઓ,
આવું.
મમ્મી જેવા બાજરી રોટલા ના બને કોઈને.
હું વાક્ય નહીં લખું.
આમાં ગરમ તો ના જ બને નહીં હાલતી આપણા ગરમ.
અને આ મગજ જ નહીં.
લખવાનું.
વાક્ય જ બનાવવાનું તાન તારો
તે વાક્ય એના.
વાહ ભાઈ વાહ.
જવાબ થોડો માંગ્યો.
આ બટાકું.
એટલે જવાબ.
કાકડી વેલાય.
દાચેણો ના દેશમાં, કોમરું દેશમાં, ખભે નો ચોકેશ ને પાઘડી વાળા વેશમાં, એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
તે દાંતડું તો આવ્યું. દાંતડું તો આવ્યું. દાંતડું તો આવ્યું.
ત્રણ રોટલા રેડી.
પપ્પા, રોટલો ગરમ એટલું ખા. એક ઠંડો અ. નહીં ખાવું? ગરમ રોટલો ખાવું?
જમી લેવું આરતી?
હા
જમી લેવું કહું?
હા, બે
આ બીજું નહીં ખાવાય.
આવતું છે.
ચોય આવતો નહીં પપ્પા.
અત્યારથી વરસાદ આવે.
હજુ તો આ ચૈતર વૈશાખ ના જેઠ આખો તપ છે.
હજી તો પપ્પા આખું આખું વેકેશન જશે અમાર પોત્રી દાડા.
બે મહિના તો.
વરસાદ ચાલુ થઈ ગયો બધો.
મમ્મી,
બોમ્બેમાં ચાલુ થઈ ગયો વરસાદ.
આ બાપા તો
અલ્યા પપ્પા,
એ તો કોક દાડો વાવાઝોડું.
ભૂકંપે પ્યાલો, ભૂકંપે પ્યાલો.
એ તો માવઠું થયું.
હા, ટીવી પર જોયું હતું, હું જોવું પડતું બધું.
હજુ કેરળમાં પેલું ચો એ પણ કેરળમાં ચોમાસું પેલું આવે.
દિલ્હીમાં રાત, દિલ્હીમાં રાત પડતો હતો. આ હતું હતું જબરજસ્ત વરસાદ પડતો હતો.
કેરળમાં આવ્યું કે કેરળમાં
અમુક વાવાઝોડું કોક દાડા આવે, એટલું બધું ના હોય.
એ તો આ સિસ્ટમ બદલાણી એટલે, પણ વરસાદ ના આવે પા અત્યારથી.
ના આવતી ભાઈ, મહિના પછી વાત કરી લે.
હા, મહિના પછી એ ના આવે હજુ.
અત્યારે વરસાદ આવે કેટલું આવવાનું?
જમવામાં રેડી છે મકાઈ અને બાજરીનો મિક્સ રોટલો અને સાથે છે ચા અને મરચો પડ્યો હાર્દિક,
એ બધું જૂનું હતું ભાઈ, એવું હતું, જૂનું હતું.
ના, મરચો ના કરે.
તો નહીં મજા આવે તાર. આજુ મજા આવશે.
અત્યારે મરચો ખાવાનો નહીં આવે.
ચટણી.
વીરુ મરચો, વીરુ કે છે, વીરુ જુઓ મરચો.
હમ.
ભાઈ બોલતા નહીં. સારું હેડો, આટલું તો બહુ થઈ ગયું. જય માતાજી. અને દસ વાગવા આવ્યા છે રાતના,
અરે, આટલું નજીક નહીં થતું.
એટલે આ તમે વગાડશો હો આરવ વીરુ. અને આજે તો રજા હતી મહાવીર જયંતિની, કાલે પાછું સ્કૂલે, અને પરમ દિવસે હનુમાન જયંતિ,
રજાઓ હારી આવી ની પાસે.
શનિવારે હનુમાન જયંતિ આવે.
શનિ રવિ પાસે સોમવાર ને.
હમ આજે પવન પણ સારો એવો છે.
બપોરે ચેવું વાવાઝોડું આવે.
હમ કેરીઓ કેટલી પડી હતી પાછળ, ખાસી બધી હતી.
પડી જાય.
લાવ્યો તો પોચ ચાર પોચ તો લાવ્યો તો, એટલે એની જ હતી, કોઈ બહુ મોટી નહીં, પણ માસીને સવારે વધારે મળી હતી.
વાવાઝોડું બપોરે આવ્યું.
હમ
હવે પાછો વાવાઝોડું આવશે. પેલા આપડે બાર ઊંઘતો ખબર.
હમ
એક વાર ઊંઘ્યો નહીં.
વખત ઊંઘવું ને બહાર મચ્છર મચ્છરદાની લગાવવી પડે તો નકર મજા ના આવે.
મચ્છર આપડો કરડી જોઈને ઊંઘવાની મજા આવે આપડો. આપડે ઊંઘવાની મજા આવે એવું.
ઈથી થોડું ઓછું દેખાશે.
હમ
પેલા
હમ
પેલા આટલા બધા મચ્છર મચ્છર હતા, હવે બહુ મચ્છર.
બહુ શીખર ચોથી આયા. સારું મિત્રો, આજનો video એન્ડિંગ કરીએ છીએ. ગમે હોય તો video લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી good night. Good night Aarti.
Good night, જય માતાજી.
મન તો દેખાય, પણ તું આપણે ના રહેવાય.
હા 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 હા.